દેશ લેવલની સહકારી સંસ્થા, રાસાયણિક ખાતર બનાવતી ટોચની સંસ્થા ઇફકોની અંદર મારો ભવ્ય વિજય થયો છે. સૌપ્રથમ તો સહકારી ક્ષેત્રના આગેવાનો, આરજીબી મેમ્બર્સ અમારા અને લાખો ખેડૂત સભાસદોના ભરોસા જેવી સહકારી સંસ્થામાં મને સાથ અને સહકાર આપ્યો, સૌ લોકોનો આ તકે ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
જયેશભાઈ, જે રીતે મેન્ડેટની જે વાત હતી, મેન્ડેટને લઈને જે વાત ચર્ચાઓ ચાલી રહી છે, શું કહેશો આને લઈને?
આ ચૂંટણી એ દેશ લેવલની ચૂંટણી હતી. IFFCO એટલે સમગ્ર આખા દેશમાંથી અલગ અલગ રાજ્યમાંથી પ્રતિનિધિત્વ આવતા હોય છે અને જ્યારે 24મી તારીખે અમારા ઇફકોનું બોર્ડ હતું ત્યારે સમગ્ર આખા બોર્ડે નિર્ણય કર્યો હતો કે આજે 24મી તારીખે બધા સાથે દિલ્હીમાં છીએ અને એકસાથે ફોર્મ ભરવાના છે અને એના ભાગરૂપે અમે 24 તારીખે ફોર્મ ભર્યું હતું. ત્યારે કોઈ મેન્ડેટ ઇસ્યુ પણ નહોતો થયો અને આજની તારીખ સુધી મને મેન્ડેટની જાણ પણ નથી. અને 24 તારીખ પછી પણ જ્યારે લોકસભાનું ઇલેક્શન હતું, અમારા પોરબંદર લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મનસુખભાઈ માંડવિયા અમારા કેન્ડિડેટ હતા અને મારી વિધાનસભા જેતપુર જામકંડોરણા એ પણ પોરબંદર લોકસભાની અંદર આવે છે, એટલે ભારતીય જનતા પાર્ટી માટે અમારા ઉમેદવાર માટે અમે તાકાતથી ત્યાં કામે લાગી ગયા હતા અને મારી વિધાનસભામાંથી મેક્સિમમ લીડ ભારતીય જનતા પાર્ટીને મળે માટે અમે પ્રયત્નો કર્યા હતા. અને સાથે સાથે જે ભારતીય જનતા પાર્ટી પ્રદેશના નેતૃત્વએ મને જે જવાબદારી સૌરાષ્ટ્રની લોકસભાની આપી, રાજકોટ લોકસભા હોય, પોરબંદર લોકસભાના મારી વિધાનસભા સિવાયના વિસ્તાર, જુનાગઢ લોકસભા અને જામનગર લોકસભા, ત્યાં મેં ભારતીય જનતા પાર્ટી માટે 7 તારીખ સુધી મેં પાર્ટી માટે કામ પણ કર્યું છે.
જયેશભાઈ, જે રીતે બાબુ નસીતે અત્યારે પ્રેસ કોન્ફરન્સ કરી અને એને એવું કીધું કે મારી પર જે પગલાં લીધા, મેં અનાદર કર્યો હતો વ્હીપનો, મારી ઉપર જે પગલાં લીધા એવા જ પગલાં અન્ય લોકો અથવા તો જયેશભાઈ પર લેવા જોઈએ.
સૌપ્રથમ તો એ લોકો એને મારે જવાબ આપવાનો મારે હોય નહીં, એનો વિષય છે. મેં કીધું એમ કે આ ચૂંટણી એ દેશ લેવલની ચૂંટણી હતી, આખા દેશમાંથી પ્રતિનિધિઓ આ ઇફકોની અંદર આવતા હોય છે અને પગલાં લેવાની વાત ત્યારે આવે કે મેં ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં કામ કર્યું હોય, મેં કોઈ કોંગ્રેસને મદદ કરી હોય, પણ કીધું એમ કે છેલ્લે સુધી ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે, જવાબદાર ધારાસભ્ય તરીકે પાર્ટી માટે કામ કર્યું છે. અને જે મારી લોકસભા, મારી વિધાનસભા સિવાય પાર્ટીએ મને જે જે લોકસભાની સૌરાષ્ટ્રની અંદર જવાબદારી આપી, મેં કીધું કે જામનગર લોકસભા, રાજકોટ લોકસભા, જુનાગઢ લોકસભા અને પોરબંદર લોકસભામાં મારા વિસ્તાર સિવાયમાં પણ મેં ભારતીય જનતા પાર્ટી માટે એક કાર્યકર્તા તરીકે ઈમાનદારીથી કામ કર્યું છે.
જયેશભાઈ, આમાં જે સગાવાદ પણ ચાલતો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.
કે ભાઈ સગાવાલા હોય અને આ મતદારો ગુજરાતના મોટા ભાગના હતા, શું કહેશો?
કીધું કે આ સહકારી ક્ષેત્ર કે જે સહકારી ક્ષેત્ર ઉપર લાખો ખેડૂત સભાસદોનો ભરોસો આ સહકારી ક્ષેત્રના માળખા ઉપર છે. મેં ભૂતકાળમાં પણ અનેક વખત કીધું છે કે રાજકોટ જિલ્લા સહકારી બેંક, રાજકોટ જિલ્લાનું સહકારી માળખું એ 2.5 લાખ ખેડૂત સભાસદોના ભરોસા ઉપર ચાલે છે. 2.5 લાખ ખેડૂત સભાસદો, અમારી સહકારી મંડળીઓ, સરાફી મંડળીઓ, એનો ભરોસો વર્ષોથી આ સહકારી ક્ષેત્રના માળખા ઉપર કાયમી માટે અકબંધ રહ્યો છે અને એના હિત માટે અમે કામ કરીએ છીએ. મેં તો કીધું, હજી પાછી કહું છું કે જે મને આક્ષેપ મારી પર કરે છે, અત્યારે જે મારી પાસે જવાબ માંગે છે એને મારે જવાબ દેવાનો ન હોય, એ એની વાત છે, એનો ભૂતકાળ જોઈ લઈએ, મારે એમાં પડવાનું નથી. મારે હર હંમેશા સહકારી ક્ષેત્રમાં ખેડૂતોનું સર્ટિફિકેટ મારે જોઈએ છે અને એ સર્ટિફિકેટ મને ભૂતકાળમાં અનેક વખત રાજકોટ જિલ્લાના સહકારી ક્ષેત્રના માળખામાં ખેડૂતોએ મને આપ્યું છે, અમારી મંડળી હોય તો એને મને આપ્યું છે અને ભરોસો સહકારી ક્ષેત્રના માળખામાં આજે પણ કીધું કે અકબંધ જળવાઈ રહ્યો છે અને ભવિષ્યમાં પણ મારી જવાબદારી છે અને એ પ્રમાણે અમે સહકારી ક્ષેત્રના માળખામાં કામ કરશું કે સહકારી સાથે જોડાયેલા ખેડૂત સભાસદોનું હિત પહેલાં જોવાનું છે.
હા, સીધું જ હમણાં જો એક જ મિનિટમાં પૂરું થાય એટલે નાખ દઉં સીધું વચ્ચે.
મારે આ લોકોને કીધું કે મારે જવાબ નથી આપવો, ખેડૂતોનું હિત જોઈએ છે અને ખેડૂતોનું હિત માટે આના દિવસોમાં કામ કર્યું છે. અને આજે આ ઇફકોની અંદર કીધું કે રાજ્યની અંદર ગુજરાત રાજ્યમાં 180 મતદારો હતા, અલગ અલગ જિલ્લાઓમાંથી મતદારોએ ભરોસો મૂક્યો છે, એનું હિત અમારે જોવાનું છે અને એ પ્રમાણે અમે કામગીરી કરી રહ્યા છીએ.
જયેશભાઈ, આ ઇફકોની ચૂંટણીમાં જે રીતે દાવપેચ થયા છે, સામાજિક સંસ્થાઓ છે એને દાવપેચ આ પ્રકારના કર્યા, શું કહેશો આને લઈને?
અરે હજી પહોંચ્યા એ હું નથી ચાલુ. હા,
કીધું કે
તમને હરાવવાના પ્રયત્નો કર્યા.
પણ હમણાં મોડા પહોંચ્યા એ ત્યાં ઓલા નટુભાઈ ને ઉતાવળ હતી ને વન ટુ વન જવાનું બાબુ નસીબ.
મેં કાયમી માટે પોલિટિક્સ હોય, રાજનીતિ આવતી હોય કે સહકારી ક્ષેત્રો, મારે કાયમી માટે કહું છું કે એમાં સામાજિક સંસ્થાઓએ વચ્ચે ક્યાંય ન આવવું જોઈએ, કારણ કે હું પણ એક રાજકીય રીતે સહકારી ક્ષેત્રના આગેવાન તરીકે અને અનેક સામાજિક સંસ્થા સાથે હું પણ જોડાયેલો છું.
હા હા, પઠાણ સેજા મળી. ઇફકોના ચેરમેન જયેશ રાદડિયાનો વિજય થયો છે. જયેશભાઈ સીધા આપણી સાથે છે. આ દ્રશ્યો છે તે જયેશભાઈ રાદડિયા અત્યારે વાત કરી રહ્યા છે.
અનેક સામાજિક સંસ્થાઓનું મેં નેતૃત્વ આપ્યું છે, મેં અનેક સામાજિક સંસ્થાઓનું નેતૃત્વ પણ કર્યું છે.
સીધા જયેશભાઈ સાથે જ વાત કરશું કે તેઓ શું કહી રહ્યા છે. ખાસ કે તેમનો વિજય રહ્યો છે અને આજે ઈલુ ઈલુની વાત ચાલી રહી છે.
સમાજને જરૂર હોય ત્યારે હર હંમેશા
અત્યારે પક્ષ વચ્ચે ક્યાંક ખેંચતાણ ચાલી રહી છે, ત્યારે જયેશ રાદડિયા સાથે સીધી જ વાત કરશું કે તેઓ શું કહી રહ્યા છે.
મેં સામાજિક સંસ્થાઓનું અનેક જગ્યાએ નેતૃત્વ પણ આપ્યું છે. સમાજને જરૂર હોય ત્યારે રાજકારણને મારું એક બાજુ મૂકી અને સમાજને પ્રતિનિધિત્વ કર્યું છે, સમાજનું કામ પણ કર્યું છે અને માનું છું કે રાજનીતિની અંદર સમાજ ક્યાંય ન હોવો જોઈએ અને સમાજ એમાં વચ્ચે ન આવવું જોઈએ ને જે
જયેશભાઈ, એક તમે ખૂબ મોટી વાત કરી હતી એક સમયે
અરે બાપુ પૂરો તો લેવા દો, પૂરો જવાબ પૂરો કરી લે ખાલી.
વચ્ચે એમાં સામાજિક સંસ્થાઓએ ન લેજો, કારણ કે સામાજિક સંસ્થાઓનું કામ છે એ સંસ્થાઓનું નેતૃત્વ કરે અને જે જે સંસ્થાઓની અંદર જ્યાં રાજનીતિ આવી છે ત્યાં સમાજનું સારું નહીં પણ સમાજનું પતન થયું છે એવું ભૂતકાળમાં અનેક જગ્યાએ આપણે જોયું છે. મેં કીધું એમ કે ફરીથી એક વખત એક સમાજનું પણ નેતૃત્વ હું કરું છું ત્યારે મારું રાજકારણ હું એક બાજુ રાખું છું અને જ્યારે રાજનીતિનો સમય આવે ત્યારે હું રાજનીતિના મેદાનમાં કાયમી માટે હોવ જ છું.
તમે એક સહકારી સંમેલનની અંદર તમે એક બહુ મોટી વાત કરી હતી અને તમારો વિડીયો પણ ખૂબ વાયરલ થયો હતો કે સમાજના નામે હું ક્યારેય રાજકારણ નહીં કરું.
જયેશભાઈ, સહકારી
એને લગભગ વર્ષ કે થયું. આ બાબતે ફરી એક વખત આ જ મુદ્દો આવ્યો છે.
હું કીધું ફરી પાછું કહું છું કે મેં અગાઉ ભૂતકાળમાં અનેક વખત મેં મારા ભાષણની અંદર કીધું છે, રાજનીતિ રાજનીતિની જગ્યાએ હોય, સામાજિક વાત આવતી હોય ત્યારે સમાજની વાત એક અલગ હોય છે. અને કીધું કે મેં કોઈ રાજનીતિ અને સમાજ બંનેનું નેતૃત્વ કરવું ઘણી ઓછી જગ્યાએ મળતું હોય છે. મેં તાકાતથી સમાજનું પણ નેતૃત્વ કર્યું છે, માત્ર નેતૃત્વ નહીં, સમાજને એના પરિણામો પણ આપ્યા છે. આજે સમાજ એનો સાક્ષી છે કે સમાજને મેં પરિણામો આપ્યા છે, માત્ર વાતો નથી કરી. અને એટલા માટે કહું છું કે હું રાજકીય વ્યક્તિ છું, સમાજનો આવે ત્યારે સમાજની સાથે કાયમ માટે ઊભા નેતૃત્વ મજબૂત એના પરિણામ આપ્યા છે. અને છેલ્લે રાજનીતિના જીવ છીએ અમે, અને એવા સમયે આમાં રાજનીતિમાં ન આવવું જોઈએ, કારણ કે સમાજનું હિત જોવું જોઈએ અને સમાજનું હિત જોઈએ તો જ સમાજ સ્વીકારશે એને. બાકી સમાજની સંસ્થાઓની સાથે જો મારે રાજનીતિ લાવશો તો ભૂતકાળમાં અનેક લોકોને આગેવાનોએ પણ સમાજે સ્વીકાર્યા નથી અને ભવિષ્યમાં પણ હું માનું છું કે સમાજને સ્વીકારશે, નહીંતર રાજનીતિની અંદર આવી જવું જોઈએ.
જયેશભાઈ, 3થી 4 દાયકાઓથી વિઠ્ઠલભાઈ અને તમે સહકારી ક્ષેત્રે લોહી રેડ્યું છે.
સહકારી સંસ્થામાં મેન્ડેટ, જયેશભાઈ જયેશભાઈ જયેશભાઈ
તમે માનો છો કે ભાજપનું મેન્ડેટ તમને મળવું જોઈએ?
તો કે હજી ફરી પાછું કહું છું કે આજની તારીખે પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું. પાર્ટી માટે ઈમાનદારીથી અમે દરેક જગ્યા ઉપર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય, વિધાનસભા હોય કે લોકસભામાં કામ કર્યું છે. વાત રહી ઇફકોની, એ દેશ લેવલની સહકારી સંસ્થા છે, જ્યાં કે ફરી પાછું કહું છું કે આખા દેશમાંથી અલગ અલગ રાજ્યોમાંથી એમાંથી પ્રતિનિધિઓ આવતા હોય છે, એટલે એ સહકારી સંસ્થા છે, એની વાત જુદી છે. અને જ્યાં રાજકીય વાત આવે તે કીધું પાર્ટીના જવાબદાર કાર્યકર્તા તરીકે મેં ફોર્મ ભર્યા પછી પણ પાર્ટીએ જે જે લોકસભાની મને જવાબદારી આપી, મેં ઈમાનદારીથી પાર્ટી માટે કામ કર્યું.
તમામ જગ્યાએ એક જ ચર્ચા ચાલી રહી છે કે જયેશભાઈ રાદડિયાનું રાજકીય કદ ઓછું કરવાનો આ પ્રયાસ છે.
જયેશભાઈ
તો કે ક્યાંય એવી વાત નથી, રાજકીય કદ ઓછું કરવાની ક્યાંય વાત નથી. ભારતીય જનતા પાર્ટી નાની ઉંમરમાં હું ધારાસભ્ય બન્યો, 30 વર્ષની ઉંમરે આ રાજ્ય સરકાર નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એની સરકારમાં પણ મેં મંત્રી તરીકે જવાબદારી નિભાવી છે. સરકારની અંદર 9 વર્ષ સુધી કેબિનેટ મંત્રી સુધી અલગ અલગ વિભાગો મેં સંભાળ્યા છે. નાની ઉંમરની અંદર ભારતીય જનતા પાર્ટીએ ઘણું મને આપ્યું છે, એટલે એ કાંઈ પ્રશ્ન આવતો નથી. આ વાત છે એ સહકારી ક્ષેત્ર છે અને દેશની ટોચની લેવલની સંસ્થાની વાત.
જયેશભાઈ, સહકારી સંસ્થામાં ભાજપ મેન્ડેટ આપે છે તેનાથી તમે સહમત છો કે મેન્ડેટ આપવો જોઈએ સહકારી સંસ્થામાં કે વ્યક્તિગત લડાઈ લડાવવી જોઈએ?
કીધું કે સહકારી ક્ષેત્ર માળખું એ આખી અલગ વસ્તુ છે અને સ્વાભાવિક એમાં કે ભારતીય જનતા પાર્ટીનું સહકારી ક્ષેત્રમાં ઇન્વોલ્વ થાય એ માટે મેન્ડેટની પ્રથા હતી અને ભારતીય જનતા પાર્ટીના જ આગેવાનો કાર્યકર્તાઓ એમાં બેસે. અને આજે હું એક પોઈન્ટ જીતો તો હું ભારતીય જનતા પાર્ટીનો જ કાર્યકર્તા, મેં કંઈ એમાં કોઈ સામેવાળાને કોંગ્રેસને મદદ નથી કરી.
જયેશભાઈ, જે રીતના બિપિન ગોટાએ ગઈકાલે આક્ષેપ કર્યો હતા તમારા અને દિલીપભાઈ વિરુદ્ધ, આને કઈ રીતના જોયો?
કીધું મને ખ્યાલ નથી શું આક્ષેપ કર્યો, પણ કીધું કે
પાર્ટી એણે એવું કીધું હતું, દિલીપભાઈને લઈને ખાસ કીધું હતું કે એમણે જો ભાજપના કમળ સાથે વિજય મેળવવો ધારાસભામાં તો સારું હતું, આના પણ તેમને અભિનંદન. એટલે કટાક્ષ કર્યો છે આ બાબતને લઈને.
દિલીપભાઈએ ભૂતકાળની અંદર અનેક વખત રાજ્ય સરકારમાં મંત્રી રહ્યા છે, વર્ષો સુધી સાંસદ પણ રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીનું પ્રતિનિધિત્વ દિલીપભાઈ કરેલું છે અને અમરેલીની સીટ ઉપરથી અનેક વખત જીતા છે.
જયેશભાઈ, ખાસ કરીને જે ખોડલધામ નરેશભાઈ પટેલ છે, એમને પણ આપના વિરુદ્ધ પ્રચાર કરેલો એવી એક વાત સામે આવી છે. તો આપને એવું લાગે છે કે આવું થયું હોઈ શકે?
કે એવું મારા ધ્યાનમાં ક્યાંય નથી, એટલે મને ખ્યાલ નથી.
આ ઓડિયો જે વાયરલ થયો છે એ જયેશભાઈ, એને લઈને સામાજિક સંસ્થા ઇન્વોલ્વ થઈ છે અને ખાસ
સામાજિક સંસ્થાઓ ઇન્વોલ્વ થઈ છે.
Live છે જયેશભાઈ.
આપના વિરુદ્ધ જે મતદાન થાય અથવા તો સામેના ઉમેદવારને સપોર્ટ મળે એ રીતનો ઓડિયો વાયરલ થયો છે.
સામાજિક સંસ્થાઓ.
એટલે ફરી કહું છું કે કઈ સંસ્થા કોને છે એ મને આખું ખ્યાલ નથી, પણ ફરી પાછું કહું છું કે સામાજિક સંસ્થાઓએ જે સમાજનું પ્રતિનિધિત્વ કરે છે, જે સમાજના સારા કામ માટે સંસ્થાઓ બની છે, એને રાજનીતિની અંદર દખલગીરી ન કરવી જોઈએ. રાજનીતિ અલગ વસ્તુ છે, સમાજ અલગ વસ્તુ છે. મેં ફરી પાછું હું એક કહેવા જઈ રહ્યો છું કે હું પણ એક સમાજના આગેવાન તરીકે સમાજનું પ્રતિનિધિત્વ મજબૂત રીતે કરું છું. સમાજને એના પરિણામ આપ્યા છે અને માત્ર વાત કરું એટલું નહીં, સમાજ એનો સાક્ષી છે કે સમયે સમયે જ્યારે જરૂર પડી ત્યારે સમાજની પડખે ઊભા રહ્યા છે, સમાજને એનું પ્રતિનિધિત્વ કર્યું છે, સમાજને એના પરિણામ આપ્યા છે. રાજનીતિ એ વસ્તુ અલગ છે, સમાજ વસ્તુ અલગ છે. એટલે હજી ફરી એવું કહું છું કે મને ખ્યાલ નથી કેવો ઓડિયો વાયરલ થયો છે, પણ સમાજના પ્રતિનિધિઓએ, સામાજિક સંસ્થાઓએ રાજનીતિમાં ન આવવું જોઈએ. રાજનીતિ રાજનીતિ હોય છે, એને બહુ એવી ઈચ્છા હોય તો રાજનીતિની અંદર આવી જવું જોઈએ.
વટભેર જીત થયો છે, આ જીતનો શ્રેય તમે કોને આપો છો?
કે મારા લાખો ખેડૂત સભાસદોનો ભરોસો સહકારી માળખા ઉપર છે. વર્ષોથી અમને સાથ અને સહકાર આપ્યો છે. સહકારી ક્ષેત્રના મારા આગેવાનોએ ભરોસો મૂક્યો છે અને આરજીબી મેમ્બર્સ અમારા કે જે મને મતદાનની અંદર મને સપોર્ટ આપ્યો છે, આ બધો શ્રેય આખો એમને સહકારી ક્ષેત્ર માળખાને છેલ્લે આ ખેડૂતોને એનો યશ આપું છું.
જયેશભાઈ, જે રીતે સીઆર પાટીલ છે તે સહકારી ક્ષેત્રમાં ભાજપ કોંગ્રેસની મિલીભગતનો જે આક્ષેપ કરી રહ્યા છે ને એટલા માટે મેન્ડેટ લીધો એવો દાવો કરી રહ્યા છે, પણ તમે માનો છો કે સહકારી ક્ષેત્રને જે પ્યોર રાજકારણ એનાથી દૂર રાખવું જોઈએ?
કીધું કે હું આજે ઇફકોમાં જીતીને આવ્યો, હું ભારતીય જનતા પાર્ટીનો જ કાર્યકર્તા છું. સામેવાળો કોંગ્રેસનો કોઈ જીતો હોય તો સ્વાભાવિક રીતે કહી શકીએ કે કોઈ કોંગ્રેસને આપણે મદદ કરી હોય. હું પણ ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય છું અને કાર્યકર્તા છું, એટલે ઇફકોની અંદર પણ ભાજપની જ જીત થઈ છે.
જયેશભાઈ.
2009, 2014, 2019ના ત્રણ ત્રણ વખત મને સાંસદ તરીકે ચૂંટીને મોકલ્યો છે, તે બદલ પણ હું સાવરકુંડલાના શહેર અને ગ્રામ્યના કાર્યકર્તાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને સાવરકુંડલા તો મારું પોતીકું છે કે આજે 35થી 40 વર્ષથી હું આ સાવરકુંડલાની સાથે જોડાયેલો છું. ત્યારે સાવરકુંડલાનો એક એક કાર્યકર્તા, સાવરકુંડલા શહેર હોય, સાવરકુંડલા ગ્રામ્ય હોય, તમામ કાર્યકર્તાઓ સાથે એક પારિવારિક અને એક પરિવારનો સંબંધ છે. ત્યારે સાવરકુંડલાના કાર્યકર્તાઓ માટે નહીં કે સમગ્ર અમરેલીના કાર્યકર્તાઓ માટે, બધાની માટે હજી પણ હું તમારી માટે ગમે ત્યારે રાતના 2 વાગે પણ તમારો ફોન હોય, તમારું કામ હોય તો તમારી માટે કાયમિક રીતે જોડાયેલો છું અને રહેવાનો છું. તમે કોઈ ચિંતા નહીં કરતા, તમે કોઈ પ્રકારની કોઈ ટેન્શન, કોઈ ચિંતા નહીં કરતા. ગમે તેવું કામ હશે તો રાતના 2 વાગે પણ તમારું કામ થશે, થશે ને થશે, એમાં કોઈ શંકા નહીં. અને બીજું કે ઘણું મને કહેવામાં દુઃખ થાય છે, પણ ના છૂટકે મારે કહેવું પડે, કોઈ પણ કાર્યકર્તાને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ઊભો કરતા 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 10 વર્ષ લાગે, એ કાર્યકર્તાને તોડવામાં ખાલી 5 મિનિટ લાગે. તો આવી કોઈ પણ કાર્યકર્તાને તોડવાની કોશિશ ન કરે, કોઈ પણ ધમકી આપીને, કારણ કે કાર્યકર્તાની પાછળ અમે બેઠા છીએ. એટલે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને ચિંતા કરવાની જરૂર નથી. ઘણાને ધમકીઓ આપતા હતા, આમ નહીં કરો તો આમ કરી નાખશો, આમ નહીં કરો તો આમ કરી નાખશો, આમ નહીં કરો તો તમને આમ કરશું, તમને પોલીસથી, આ જિલ્લામાં પોલીસ છે ને એની અમને ખબર છે કેટલી બધી અમારા તાકાત છે. એટલે પોલીસની ધમકી મહેરબાની કરીને કોઈ કાર્યકર્તાને નહીં આપવાની. અને કોઈ પણ કાર્યકર્તાને, આપણે પાર્ટીના કાર્યકર્તાઓ છે, આપણે કોઈ ખોટું કામ નથી કરવાનું, ખોટું કામ આપણે કરવાનું પણ નથી. એટલે આપણે કોઈથી ડરવાનું નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટીનો આપણે ગળામાં કેસ નાખેલો. અને આજે જે ગઈકાલે દિલીપભાઈનો લગભગ તો બધી જ જગ્યાએ તમે જોયું હશે કે કોંગ્રેસમાંથી કે આપમાંથી સવારમાં આવે, બપોરે એમને હોદ્દો મળે, બીજે દિવસે એમને કેબિનેટની મંત્રીના પદ મળી જાય, સંગઠનના પદ મળી જાય, ધારાસભ્યની ટિકિટો મળી જાય. તો ભારતીય જનતા પાર્ટીના એક સાંસદ તરીકે તમે પાર્ટીની અંદર લ્યો, અમને કોઈ વાંધો નથી. પાર્ટીના નિયમ પ્રમાણે આપણે લેવા જોઈએ અને લઈ આપણે સરવાળો કરવાનો છે, બાદબાકી નથી કરવાની, એ અમે માનીએ છીએ. પરંતુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને ભોગે નહીં. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા 35-35 વર્ષથી બુંગળ પાથરતો હોય, ભારતીય જનતા પાર્ટીના ઝંડા લગાડતો હોય, ભારતીય જનતા પાર્ટીના નારા લગાડતો હોય, અને તમે કાલે સવારે લઈ આવો, એ તમે સ્ટેજ ઉપર બેસતો હોય અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા, સિનિયર કાર્યકર્તા હોય, એ સામે બેઠતો હોય, એ કેટલા અંશે વ્યાજબી છે? અને ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ કાર્યકર્તાને સાઇડલાઇન કરી અને કોઈને તમારે હોદ્દો કે તમારે પદ આપવું, જે કાલ સવારે આવતા હોય એમના માટે તો ક્યારેય અમે સ્વીકારી ન શકીએ. કારણ કે અમે જેમ દૂધમાં સાકર ભળે એમ ભળી જાવ, એમાં અમને વાંધો પણ નથી. પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા જે જૂનો કાર્યકર્તા છે, જે અડીખમ કાર્યકર્તા છે, એને ક્યારેય અન્યાય ન થાય. કારણ કે આજે આપણી સત્તા છે, આપણી રૂલિંગ પાર્ટી છે, અને આપણે રૂલિંગ પાર્ટીમાં હોવા છતાં આપણી માટે આટલી મોટી ફૌજ છે, છતાં પણ આપણે સામે પક્ષે કશું નથી, એક પણ કાર્યકર્તા નથી, એક પણ નેતા નથી, એનું કોઈ નેટવર્ક નથી, એમની આગળ કોઈ સત્તા નથી, છતાં પણ આપણને હંફાવે છે, તો એમની પાછળનું પણ કંઈક કારણ છે.
એમની પાછળનું પણ કંઈક કારણ છે કે આટલી મોટી આપણી પાસે વિશાળ કાર્યકર્તાઓની ફૌજ છે, આપણી પાસે આટલી મોટી સત્તા છે, આપણી પાસે બધી જ વ્યવસ્થાઓ છે, છતાં પણ આજે વિપક્ષ આપણને હંફાવી દે ત્યાં સુધી આપણે ઇલેક્શનમાં આપણે જોઈએ છીએ. તો એની પાછળ આજે કાર્યકર્તા જે આ ઇલેક્શનની અંદર ખાલી અમરેલી લોકસભાની અંદર 1.5 લાખ મત ઓછા પડ્યા છે. અમરેલી લોકસભામાં 1.5 લાખ મત ઓછા પડ્યા છે. એનું કાર્ય કારણ છે કે મતદારોની નીરસતા, કાર્યકર્તાઓની ઉદાસીનતા. અને ઉદાસીનતા અને નીરસતા એટલા માટે કે આજે તમે જે કંઈ કરી રહ્યા છો એ પાર્ટીથી ખરેખર કાર્યકર્તાને નારાજ કરીને કરી રહ્યા છો. આજે આવડી મોટી ફૌજ આપણી પાસે છે. આપણે 2019માં આપણી પાસે જિલ્લા પંચાયત નહોતી, એક પણ તાલુકા પંચાયત નહોતી, એક પણ નગરપાલિકા નહોતી, એક પણ ધારાસભ્ય નહોતો, છતાં પણ આપણે 2 લાખ કરતા વધારે મતથી જીત્યા હતા. 80,000 મત કોંગ્રેસના ધારાસભ્યોની લીડ કાપી અને આપણે 2,01,000 જીત્યા હતા. તો આપણે 3 લાખ મતથી આપણે જીત્યા હતા. તો આજે આપણે આ પરિસ્થિતિ આપણે આવી છે, એની પાછળનું પણ કંઈક કારણ છે. સાહેબ, 3 વાર પાર્ટીએ મને ટિકિટ આપી, હું પાર્ટીનો આભારી છું, મને કોઈ રંગ નથી, પરંતુ તમે જે સિલેક્શન કર્યું છે ને કે તમે અમરેલીની 23 લાખની વસ્તી અને તમે 17.5 લાખ મતદારોનો દ્રોહ કર્યો છે. ભારતીય જનતા પાર્ટીએ દ્રોહ કર્યો છે. દિલીપ સંઘાણી હતા, મુકેશ સંઘાણી હતા, ડોક્ટર કાનાબાર સાહેબ હતા, બાબુભાઈ ઉંધાડ હતા, હિરેન હિરપરા હતા, કેશુભાઈ નાકરાણી હતા, કેટલા કેટલા ભારતીય જનતા પાર્ટીમાં મજબૂત ચહેરાઓ હતા. તો તમારે સામાન્યમાં એક જે વાત ન કરી શકે, ગુજરાતીમાં પણ એક ઇન્ટરવ્યુ ના આપી શકે, જે બોલી ન શકે એવી વ્યક્તિને તમે ટિકિટ આપી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને તમે દ્રોહ કર્યો છે. તેમાં મને કહેવામાં જરા પણ અતિશયોક્તિ નથી. અને આવનારા સમયમાં સમગ્ર જિલ્લાના કાર્યકર્તાનો હું અહીંથી મેસેજ આપું છું સાવરકુંડલાથી કે તમારો નાનચંદ નારાયણ કાચડીયા અત્યારે હજી પણ જીવે છે તમારી માટે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા માટે છેલ્લા શ્વાસ સુધી હું લડી લેવાના મૂડમાં છું, છેલ્લા શ્વાસ સુધી. એટલે કોઈ કાર્યકર્તાએ મૂંઝાવાનું નથી, હું તમારી સાથે છું અને રહેવાનો છું. આટલી જ વાત કરવી છે. અને દિલીપભાઈ સંઘાણી જે આજે ઇફકોના મોટામાં મોટી વિશ્વની જે સંસ્થા છે એના ચેરમેન બન્યા છે, એમના માટે આપણે સૌ સાથે મળી અને ફટાકડા ફોડી અને એમને ચેરમેન.